ये budget नरेंद्र मोदी सरकार का ये आखिरी budget है। उन्होंने जब 2014 में कहा था 2 करोड़ नौकरियां मिलेगी हर साल, यानी कि 10 साल में 20 करोड़ नौकरियां होनी चाहिए, नहीं मिली, युवा बेरोजगार है। उन्होंने कहा था कि 2022 तक किसानों की आय दोगुनी हो, नहीं हुई, आय की बजाय घाटा हो गया, किसानों को अच्छे दाम भी नहीं मिल रहे। आज महंगाई इतनी बढ़ गई है, एक दिल्ली को राज्य को छोड़कर सभी राज्यों में और पूरे देश में महंगाई बहुत है। वो बता रहे हैं कि 5 ट्रिलियन की इकोनॉमी हो जाएगी, 10 ट्रिलियन की इकोनॉमी होगी, लेकिन जिस तरह से हमारे रफ्तार से देश चल रहा है, आज जो जीडीपी ग्रोथ दर है, अगर 5 या 7 ट्रिलियन की इकोनॉमी हमें चाहिए तो हमें 12% से ज्यादा जीडीपी का ग्रोथ रेट चाहिए, जो आधा भी नहीं है। आप देखो, छोटे जो कर दे रहे हैं, टैक्स दे रहे हैं, उनके लिए कोई बेनिफिट मिलता नहीं है। बार बार जितने जो मिडिल क्लास है, गरीब तो परेशान है ही, मिडिल क्लास भी परेशान है। किसानों के लिए कोई नीति नहीं बनाई जा रही है और ऐसे कानून बनाए जा रहे हैं budget सत्र में, जो ड्राइवर है, किसान है, वो रास्ते पे आना पड़ रहा है। इसलिए मुझे लग रहा है कि ये budget हमारी जो अपेक्षाएं हैं वो अपेक्षाएं को कभी पूरा नहीं कर पाएगा। उनकी नीयत ही खराब है, महंगाई बढ़ रही है, पेट्रोल डीजल के दाम कितने बढ़ गए, डॉलर के मुकाबले रुपया कितना गिर चुका है, और ये पूरे पूरे 10 साल मोदी सरकार के ये फेल हुए हैं एक देश चलाने में। तो इस budget में आप आशा भी रखते हैं कि अगर हो सके तो किसानों के लिए कर्जा माफी कहो, आशा रखते हैं कि टैक्स फ्री जो बेनिफिट है वो बढ़े, आशा रखते हैं, लेकिन होगा नहीं।
આજે કેન્દ્ર સરકારનું વચગાળાનું budget રજૂ કરવામાં આવ્યું છે. આ વચગાળાનું budget રંગબેરંગી શબ્દોની સજાવટ કરી અને 10 વર્ષના શાસન પછી જે સરકારની નિષ્ફળતાઓ છે, જુમલાઓ છે, એને લોકો સમક્ષ રજૂ કરતું budget ચોક્કસ કહી શકાય. કારણ કે કોઈ પણ budget રજૂ થાય તેમાં બે બાબતો ખાસ હોય છે. એક તો પાછલા બજેટમાં જે નાણાંની ફાળવણી થઈ હોય એનો હિસાબ આપવાનો હોય છે અને સાથે સાથે આવનારા વર્ષનું આયોજન, એટલે કે સરકારનું શું વિઝન છે એ વિઝન આ બજેટમાં પ્રદર્શિત થતું હોય છે. પણ આ બજેટમાં બંને બાબતો મિસિંગ જોવા મળી છે.
એટલા માટે કે અત્યારે દેશની બે મુખ્ય સમસ્યાઓ, મોંઘવારી અને બેરોજગારી, એના માટે આ બજેટમાં કોઈ પણ જાતનું કોઈ વિઝન પણ નથી દેખાતું અને એ માટેની સરકારની કોઈ ઈચ્છા શક્તિ પણ નથી દેખાતી. આખા દેશની પ્રજા મોંઘવારીથી ત્રસ્ત છે. પ્રજાને મોંઘવારીમાંથી રાહત આપવા માટે કોઈ આયોજન નથી. અને 2014માં જ્યારે પહેલી વખત એનડીએ સરકાર બની, એના પ્રચાર પ્રસારમાં કહેવામાં આવતું હતું કે 100 દિવસમાં મોંઘવારી ઘટાડીશું, બહુત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર. પણ 10 વર્ષ પછી પણ મોંઘવારી ઘટી નથી ને આ વચગાળાના બજેટમાં પણ ઘટાડવા માટે કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. એ જ રીતે આજે આખા દેશમાં બેરોજગારી સૌથી હાઈએસ્ટ દરે પહોંચી છે. 20થી 24 વર્ષના લગભગ 45% યુવાનો બેરોજગાર છે. ત્યારે આ યુવાનોના રોજગાર માટેનું પણ કોઈ નક્કર આયોજન કે યોજના આ બજેટમાં જોવા મળતી નથી. ખાસ કરીને દેશનો જે ગરીબ અને મધ્યમ વર્ગ છે એને આગળ લઈ જવા માટે, એને ગરીબીમાંથી બહાર કાઢવા માટેની કોઈ યોજના કે બજેટ આમાં દેખાતું નથી. અને એટલા જ માટે આ બજેટથી દેશનો ગરીબ અને મધ્યમ વર્ગ સૌથી વધારે નિરાશ થયો છે. છેલ્લા 10 વર્ષના જે વાયદા અને વચનો હતા, જે જુમલા હતા, એનો હિસાબ આ બજેટમાં લેવાશે, એનો હિસાબ આ બજેટમાં મળશે એવી લોકોને અપેક્ષા હતી. પણ આ 10 વર્ષના તમામ જુમલાઓનો આ બજેટમાં ક્યાંય ઉલ્લેખ કરવામાં ન આવ્યો. કાળું નાણું પાછું લાવવાની વાત કરી હતી, 15 લાખ દરેકના ખાતામાં જમા કરાવવાની વાત થઈ હતી, દર વર્ષે 2 કરોડ યુવાનોને રોજગાર મળશે એની વાત કરી હતી. આપણી તમામ જે દેશના ખેડૂતો છે એની આવક બમણી કરવાની વાત કરી હતી, 2022 સુધી આખા દેશમાં તમામ લોકોને પાકા મકાન મળશે એવા વાયદાને વચન આપ્યા હતા, પણ એ પૂરા થયા નથી અને પૂરા કરવા માટે કોઈ પણ આ બજેટમાં પણ જોગવાઈ જોવા મળી નથી. ખાસ કરીને દેશના જે પછાત વર્ગ છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, એના માટે જે બજેટની ફાળવણી થાય છે, કારણ કે એ જ વર્ગને સૌથી વધારે સરકારની મદદની બજેટની જરૂરિયાત છે. ત્યારે આ વચગાળાના બજેટમાં જોવામાં આવ્યું કે એની ફાળવણીમાં દિવસે દિવસે ઘટાડો થતો ગયો છે. 2014થી આજે 2024, 10 વર્ષ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં એનડીએ સરકાર ચાલી. આજે 10મા વર્ષે જ્યારે વચગાળાનું બજેટ રજૂ થાય ત્યારે ચોક્કસ પાછલા વર્ષો સાથે સરખામણી પણ થવી જોઈએ. 2014માં શિક્ષણનું કુલ જે બજેટ ફાળવાયું એ ટોટલ બજેટના 4.55% હતું, જે આજે 2024માં 10 વર્ષ પછી એક ઘટીને 3.2% થઈ ગયું છે. એટલે સરકાર શિક્ષણ માટે પણ ચિંતિત નથી ને budget સતત ઘટી રહ્યું છે. એ જ રીતે તમામ વર્ગના લોકોને જ અપેક્ષા હતી કે આ બજેટમાં ફાયદો થશે, અમને કંઈક નવું મળશે, પણ એ તમામ લોકોની આશા ઠગારી નીવડી છે. એક તરફ સરકાર એમ કહે કે અમારા શાસનમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા અને બીજી તરફ એનએફએસએના જે લાભાર્થીઓની સંખ્યા જોઈએ, નેશનલ એનએફએસએનો જે રિપોર્ટ આવ્યો એ મુજબ આજની તારીખે દેશમાં 81 કરોડ લોકો આ એનએફએસએ યોજના હેઠળ અનાજ મેળવી રહ્યા છે. જો ગરીબી રેખામાંથી બહાર આવ્યા હોય તો આટલા બધા લોકોને આપણે અનાજ શું કામ આપવું પડે છે? એ જ રીતે તમામ ક્ષેત્રમાં તમામ મોરચે જે ભાષણો, વાયદા, વચન આપ્યા હતા એ તમામ જુમલા સાબિત થઈ ચૂક્યા છે. અને આ જે વચગાળાનું budget છે એમની 10 વર્ષની નિષ્ફળતાઓને પ્રદર્શિત કરનારું budget છે. નિરાશાજનક budget છે. મોંઘવારી અને બેરોજગારી ઘટાડવા માટેનું કોઈ આયોજન કે નક્કર પગલાં આ બજેટમાં દેખાતા નથી.